જય સિયારામ. અત્યારે તમે જોઈ રહ્યા છો ને તે માલસર ધામ છે. નર્મદા મૈયાના કિનારે આ માલસર ધામ આવેલું છે. એને મીની હરીદ્વાર કહેવામાં આવે છે. એટલા બધા આશ્રમો અને એટલી બધી ભજન ભક્તિ આ માલસર ગામની અંદર થઈ રહી છે, એટલે માલસર ધામ કહેવાય છે. બહુ પુરાતની બધા નાના મોટા આશ્રમો છે. ભજન અને ભોજનની સુંદર વ્યવસ્થા. ત્યાં અમારે ઘનશ્યામ બાપુ તમને જે દેખાઈ રહ્યા છે એ ઘનશ્યામ બાપુનો પણ એક આશ્રમ આવેલો છે. ગોદડિયા માજી મહંત બાઢડા આશ્રમના માજી મહંત એવા ઘનશ્યામ બાપુ ત્યાં અત્યારે બિરાજે છે અને એમનો આશ્રમ છે. ત્યાં દર શનિવારે ધૂન ભજન અને સુંદરકાંડના પાઠ થતા હોય છે. ગામના જે કાંઈ મંડળ છે એ મંડળો આવીને દર શનિવારે સુંદરકાંડના પાઠ થાય અને રાત્રિ સત્રની અંદર ભોજન અને ભજનની ખૂબ સુંદર વ્યવસ્થા હોય છે. તો મહિનામાં એક વખત આ બધા જ ભક્તોને ભોજન કરાવે છે અને દર શનિવારે ભજન કરાવે છે અને ભજનના અંતે પણ પ્રસાદની વ્યવસ્થા હોય છે. તો અમે સુરતથી જોગાનું જોગ જવાનું થયું અને બાપુની એવી ભાવના હતી કે ભાઈ મારે જમાડવાના છે આ લોકોને, તમે આવો. અને બે કલાકની અંદર ફટાફટ રસોડું કર્યું છે અમે. મોહનથાળ, શાક, પૂરી, દાળ ભાત વગેરે વગેરે બધી જ આઈટમ બનાવી છે. રસ્તામાં જતાં જતાં ખેડૂતનું ખેતર જોયું, ત્યાં અમારે રીંગણા લેવાના હતા. ખેડૂતને ખબર પડી કે આશ્રમની અંદર જાય છે, તો દસ કિલો રીંગણા એને ફ્રીમાં આપ્યા છે. આશ્રમના પૈસા કે હું લઉં નહીં, વળતા ફેરો એને પ્રસાદ પણ અમે પહોંચાડ્યો છે. એટલે બહુ એ બધા વિસ્તારના લોકો ખૂબ ભાવ અને પ્રેમાળ હોય છે. એટલે આશ્રમની અંદર આપણે આવનારા સમયમાં તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસને શુક્રવારના દિવસે એક સુંદર આયોજન હનુમાનજી દાદાના થાળનું રાખેલું છે. તો જે કોઈને આવવું હોય, બસની સુંદર વ્યવસ્થા છે, તો અમારો સંપર્ક કરજો. બાપુ પોતે એના હાથથી જ ભક્તોને જમાડે છે, ખૂબ ભાવ અને પ્રેમથી જમાડે છે. અદ્ભુત આ જગ્યા છે અને અલૌકિક એનો આનંદ હોય છે. તો એક વખત ચોક્કસ માલસર એ મિની હરિદ્વાર કહેવાય છે. સુરતથી ફક્ત સો કિલોમીટરના અંતરે નર્મદા મૈયાના કિનારા ઉપર આવેલું છે. તો જે કોઈ લોકોને આવવું હોય તો એ બસ દ્વારા પણ આવી શકે છે અને પોતાનું પ્રાઇવેટ વાહન હોય તો એ પણ આવી શકે છે. પણ જણાવજો ચોક્કસ કે અમે એટલા જ વ્યક્તિ આવવાના છીએ, એટલે આપણે ત્યાં રસોઈની અગવડતા ન પડે અને રસોઈ એટલા લોકોને આપણે બનાવી શકીએ. તો તારીખ પણ તમે નોંધી લેજો, ચૌદ ત્રણ શુક્રવારને હોળીના વળતા દિવસે પડવાનો દિવસ છે. સુંદર મજાનો હનુમાન દાદાનો ભવ્યતાથી ભવ્ય થાળનું આયોજન આપણે માલસર સ્થિત કરેલું છે. સવારે છ વાગ્યે બસ ઉપડશે અને સાંજે પાછું આવવાનું છે. એક વ્યક્તિની પાંચસો રૂપિયા ટિકિટ પણ રાખેલી છે. તો આ લાઈવ ભજીયા ચાલી રહ્યા છે ને હવે રાત્રિ સત્રના ભજનનો પ્રોગ્રામ પણ તમને બતાવી દઈએ કે જ્યાં માલસરની અંદર સુંદર ભજન થઈ રહ્યું છે. તો જોઈએ આપણે.
રામચંદ્ર ભગવાન કી જય. ચાલો બોલો ભાઈ, ઘનશ્યામજી બોલો તમે. ચાલો બોલો. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ.